હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે અત્યારે મિત્રો, આપણે મકાનનું ચણતરનું કામ ટોટલી પૂર્ણ કર્યું છે અને હવે અત્યારે આપણે પતરાનો ઓર્ડર આપી આવ્યા અને સાથે ગાડીમાં પતરા લઈને જ આવ્યા છીએ. જલ્દીથી આપણે મકાન ઉપર પતરા ઢાંકી દઈએ. અત્યારે માસૂમનું મકાન બનાવવાનું કામ ચાલુ છે અને અગાઉ તમે જોયું એ પ્રમાણે મારા મિત્ર સર્કલ દ્વારા ઉપરા ઉપર બે નાઇટ ખેંચી બને એટલું જલ્દી કામ અમે પતાવ્યું છે અને અત્યારે મકાનનું તમે જોઈ રહ્યા છો કે પ્લાસ્ટર કામ જ બાકી છે. તો ચાલો આવો, હું તમને મકાનનો એવો નાનો એવો ક્વિક વ્યૂ બતાવું. મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો કે આ રહ્યું આપણું જે ઘર બની રહ્યું છે એનું આ ફ્રન્ટ છે અને સ્ટાર્ટિંગમાં તમે સીધા જ જેવા આવો એવું અહીં પહેલાં પાણીયારું આવશે અને બાજુમાં આવશે ગાદલા કબાટ, જે તમે જોઈ રહ્યા છો. હવે જે પ્રમાણે મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છે એવી અહીંયા પહેલાં બે રૂમ હતા. બે રૂમમાં રૂમોની સાઇઝ નાની થતી હતી, એટલે અમે નક્કી કર્યું કે આપણે એક મોટો હોલ જેવો બનાવી દઈએ, જેથી ત્યાં એક નાનકડું કિચન અને શેટી પલંગ એ ટાઈપનું ફર્નિચર થોડું ગોઠવી શકાય. અને આવો અહીંયા. હવે મિત્રો, અહીં તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો, અહીંયા આપણે કિચન આવશે, ઊભું કિચન, જેથી એમને રસોઈ બનાવવામાં તકલીફ ના પડે. અને ઉપરની સાઈડમાં આપણે સીલિંગ આવશે, જેથી બાળકોને ગરમી ના લાગે. અને આ સાઈડમાં આપણે શેટી પલંગનું થોડું ફર્નિચર ને એવું સેટ કરશું. અને અહીં આપણે હોલમાં આવી બારી મૂકી છે, જે ચાર બારી મૂકી છે, જેથી હવા ઉજાસ વધારે રહે. હવે મિત્રો, આપણે માસૂમના મકાન માટે આ કારીગરો તનતોડ મહેનત કરી રહ્યા છે અને આપણે ઓછા સમયમાં જલ્દી કામ પતાવીને એમને એ ઘરમાં પ્રવેશ આપી દેવાનો છે. બને ત્યાં સુધી આપણી ઈચ્છા એવી છે કે શ્રાવણ મહિનો પતતા પતતા એમને ઘરમાં ગૃહ પ્રવેશ આપી દેવો છે. હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. જન્માષ્ટમીની 3-4 રજા બાદ ફરી આપણે કામ ફૂલ જોશમાં ચાલુ કરી દીધું છે. અત્યારે આપણું કામ નીચે ભોંયતળિયાની વિક્ટ્રીફાઈ લગાવવાનું કામ ચાલુ છે.
હવે આપણે કાલે નીચેની ભોંયતળિયાની વિક્ટ્રીફાઈ નખાયા બાદ આપણે તરત જ લાઇટ ફિટિંગ કરાવી દીધું. લાઇટ ફિટિંગ થઈ ગયા બાદ હવે ઉપરના ભાગમાં તમે જોઈ રહ્યા છો, સિમેન્ટની સીલિંગ શીટનું કામ આજે પૂર્ણ થયું છે અને કેવો લુક લાગે છે એ મને જરૂરથી તમે જણાવજો. પાંચ બાળકોના પાલનહાર એવા દાદા હીરાભાઈ મકાન જ્યારથી ચાલુ થયું ત્યારથી સતત આપણી સાથે ને સાથે. આપણે એમને ના પાડી હતી, તમે હેરાન ના થશો, તમે આરામ કરો, તો પણ એ રાત્રે અમારી સાથે 2 વાગે તો 2 વાગ્યા સુધી, 3 વાગે તો 3 વાગ્યા સુધી અને દિવસે પણ એ હાજર ને હાજર રહ્યા હતા. અહીં મિત્રો આપણે મકાનમાં સિન્ટેક્સ ટાંકીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે અને હવે અત્યારે સંડાસને બાથરૂમનું વિક્ટ્રીફાઈનું કામ ચાલુ છે, એટલે એ જલ્દીથી પતે એટલે કાલે આપણે મકાનનું કલર કામ પૂર્ણ કરશું. અને લગભગ ટોટલી મકાનનું કામ થઈ ગયું છે, એટલે હવે કાલે કલર કામ પતે એટલે આપણે માસૂમનું મકાન તૈયાર થઈ જશે. આપણે મિત્રો આ ટોટલી મકાનનું કામ પૂર્ણ થાય એ પછી આ પાંચ બાળકોના હાથે જ આપણે પૂજાનું આયોજન કર્યું છે. હો પારસ, તું બેસીશ ને પૂજામાં? હા. આપણે આજે આપણા મકાનનો છેલ્લો પડાવ છે, જે આપણે કલર કામ બાકી હતું એ આજે સવારથી અમે કલર કામ ચાલુ કરી દીધું છે. અત્યાર સુધી ટોટલી મકાનને એક હાથ મરાઈ ગયો છે કલર કામનો, હવે અત્યારે બીજો હાથ મારવાનું ચાલુ છે. અત્યારે મિત્રો હું તમને મકાનનો વ્યૂ નહીં બતાવું, કારણ કે સરપ્રાઈઝ છે તમારા માટે. મકાન આપણે ટોટલી તૈયાર થઈ ગયું છે અને હવે આપણે કાલે ફર્નિચર આવશે એટલે આપણે મકાનમાં ગોઠવી દઈશું. ઓલરેડી આપણું મકાન તૈયાર થઈ ગયેલ છે અને જેની પૂજા ગણેશ ચતુર્થીના દિવસે રાખેલ છે. તો ચાલો એ નિમિત્તે આપણે પાંચે માટે કપડાં ખરીદી લઈએ. બોલો, બધાને કપડાં ગમ્યા? અને આ કપડાં ક્યારે પહેરવાના? હા, પૂજાના દિવસે. હા.